આ ભાઈ ના અહીંથી સંજય દત્ત ફેરતો એવો શોટ લેવો હવે. પેલા ખાવાનું હોય એ ખાવ ને, અંગુઠિયા Gathiya. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છે મિત્રો? મજામાં મજામાં જોવું ને બીજું હું હોય, દ્વારકાધીશ ને દયા તો મજામાં જ રહેવાનું હોય. આપણે ઉઠીને નીકળી ગયા Mendarda બાજુ. આજ આપણે તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજ આપણે એક છે ને અંગુઠિયા Gathiya Mendarda માં પ્રખ્યાત છે, ખાવા જવાની વાત છે આજ. પણ કયા જાય ને નક્કી નહીં, વ્લોગ આખો જોજો. આપણે અહીંથી Mendarda નીકળીએ, રાજાને હમડિયારાને વચારે ઊભા છીએ. વ્લોગમાં રહ્યો કન્ટિન્યુ. બે નુકસાન એવી એક આ પંખાની અને આ ઘડિયાળની. આ તો કેમ થઈ ગયું, શું થઈ ગયું કંઈ ખબર ન પડી. હું માલે હે એટલે હમી કરાવવા જવું છે, એટલે આપણે અહીંથી ભાગીએ. ગોકુલ ઓટો ગેરેજ હો ભાઈ, અહીંયા રમેશભાઈ આ ગાડીઓની સર્વિસ બર્વિસ કરે એક નંબર. આપણે આને ધોવરાવાની છે, ઓલો તૂટી ગયો એ હમું કરાવવાનો છે. જમીન ધોઈ દેહો ને તો વાંધો નહીં. હાલો, આ ઘડિયાળનું તો થઈ ગયું કમ્પ્લીટ. આપણી ગાડી થઈ ગઈ છે, જમા પડી છે. રમેશભાઈ કમ્પ્લીટ કરી નાખી છે. અને બે વાગ્યા, કાંઈ ભૂખ ભૂખ લાગી નથી, જમવાની હજી વાર છે, પછી નાસ્તો કરશો. આગળ બ્લોગમાં રહ્યો. રમેશભાઈ બીજી ગાડીમાં વર્ગી ગયા. હા રમેશભાઈ, થઈ ગઈ ને ઓલી? મિત્રો, તો કેટલા ટાઈમથી વાત હતી અંગૂઠિયા Gathiya ખાવાની, એક ભાઈએ કમેન્ટ કરી હતી, તો અટાણે અંગૂઠિયા Gathiya ખાવાની વાત છે. ભાણો ને ભરતભાઈ ને હીરોભાઈ ને અમે બધા ઉપડી ગયા છીએ. તો આપણે જઈએ પાદર ચોક બાજુ. ઘણા ભાઈઓની કોમેન્ટ આવતી હતી કે અંગૂઠિયા Gathiya Mendarda માં એની માથે વ્લોગ બનાવ્યો. આપણે જઈએ જ છીએ, વ્લોગમાં રહ્યો, આપણે દુકાને ભૂગી જઈએ તા. આપણા મિત્રો ભૂગી ગયા શિવમ કેટરેસ, શિવમ ફરસાણ, સ્વીટ માર્ટ. હું મોટા હું લેવું તું કોણ પહેરતું? સંજય દત્ત. આ ભાઈ ના અહીંથી સંજય દત્ત પહેરતો એવો શોટ લેવો હવે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પેલા ખાવાનું હોય એ ખાવ ને, અંગૂઠિયા Gathiya કેટલા દીધા
ત્રણસો નો ઓર્ડર આપી દીધો ભાઈ.
અંગૂઠિયાનો?
ત્રણસો નો ઓર્ડર આપ્યો અને ફાફડા બસો કીધા છે.
કેવાક આવે ટેસ્ટિંગ કરીને કેજો.
ટેસ્ટિંગ કરીને કહીશું.
હીરાભાઈ આવી ગયા, શું લાગે?
મોઢામાં નાખવા દે પેલા.
Are you comedy me?
ચટણી બટણી તો આવવા દે. આ ભાઈ જો ટકાટક બનાવીને આવી ગયા હે. મરચા બરસા ભાણા શું જોવે તારે બીજું?
મારે કઈ નથી, મારે કઈ નથી.
હે શ્રેયભાઈ આવી ગયા હે. મોટું મોટું ધોયું ને તો વાંધો નહીં.
હા હો ભાઈ, સારું ભાઈ, ચટણી.
એ ભાઈ ચટણી બટણી લઈ લ્યો, બીજું શું હોય. હિરેનભાઈ કઈ બોલતા નથી. તાવ આવી ગયો? હા
લાંબા લોહરિયા પડ્યા.
મરચા બધા ટેસ્ટિંગ બેસ્ટિંગ લઈ લીધું. હીરાભાઈ કેવાક લાગ્યો ભાઈ?
ગાંઠિયામાં કઈ ન ઘટે હો ભાઈ, Gathiya એટલે Gathiya.
કાંઈ નો ઘટે ને તો વાંધો નહીં.
આવજો અવશ્ય ખાવા.
ભણા શું કે ભરતભાઈ?
અરે એક નંબર. કઈ ન ઘટે, કઈ ન ઘટે ભાઈ.
ભાઈ હિરેનભાઈ, શ્રેયભાઈ, સારું હે ને કામ?
કામ સારું હોય ભાઈ, એક નંબર.
કામ સારું હોય ભાઈ. એક ભાઈની ફરમાઈશ આવી હતી, પ્રખ્યાત અંગુઠીયા ગાંઠિયા જો આર્યા ખાય જ છે, આવી જજો તમારે ખાવા Mendarda. હવે આવી ગયો પાટાનો વારો ભાઈ. ઉપાડ લઈ આગળ ધોમ ધોકાર ભૂખા જ છે. મરસું તીખું નથી તો વાંધો નહીં ભાઈ.
ના ના ભાઈ, હાવ મોરું.
મજા આવી ગયો. Gathiya કાંઈ કાંઈ ઘટે નહીં. અમે આવ્યા એક રીલ જોઈને અમારા બધા ઓલા સબસ્ક્રાઈબર છે એમ કહેતા હતા કે ભાઈ તમે ત્યાં જઈને વિડીયો બનાવો. આપણે અહીંયા આવ્યા ભાઈ, ખાધું, બહુ મજા આવી. અંગુઠિયા ગાંઠિયા ને પાટા ગાંઠિયા ને કાંઈ ઘટે નહીં. તમારે એડ્રેસ આમાં પૂરું આપી દો ભાઈ.
ફાધર ચોક, ફાધર ચોક, Mendarda, Zinduda road, ઉત્તર બંધ બાજુ.
પાદર ચોક, Mendarda, Zinduda road, રેડી. હાલો ભાઈ, ઓલા ભાઈની દુકાન જો તમે રીલ જોઈતી, ભાઈ અટાણે છે નહીં, બાકી અંગૂઠિયાની દુકાન એ જ છે. ધરાવ માર્યો હે, પાછા મગવા હીરાભાઈ. હું શ્રેય તો થોડું થોડું ખાઈને ઊભી ગયા હીયા.
ચાર મિલી ફાતરા લઈ લે.
એ મજા આવી ને ભાઈ?
બહુ મજા આવી ભાઈ.
ચોક્કસ એક વખત મુલાકાત લેજો Mendarda પાદર ચોક અહીંથી હમો દેખાય, ઝીંઝુડા રોડે હે શિવમ ફરસાણ હો. અંગૂઠિયા ગાંઠિયા બાઠિયા ખાઈ લીધા હોય, ચાની ચુસ્કી લેવા. હીરાભાઈ ક્યાંય બહુ સારી ચા મળે. કઈ છે આ ભાઈ? મહીપતભાઈ ની ચા. ચા પાણી પી લઈ હવે.
ચા પાણી પીને આપણે નીકળી ગયા છીએ સટ્ટા બાજુ. સટ્ટા જાય ઘડીક ટાઈમ બામ કાઢીએ. એ હે હમણાં નંબર પ્લેટ. આગળનું નવીન આવ્યું ભાણાભાઈ ગાડી સર્વિસ કરાવી નાખી. તો સર્વિસ પેલા એક વાત, ભાણાભાઈ દાતાર આવ્યા હતા ને હવે અટાણે બે દી પછી અસર બતાવે. પગ દુખે હે?
બહુ દુખે,
બહુ દુખે?
બહુ દુખે.
કાંઈ વારું થયું?
કાંઈ વાળું એટલે હારી પેટ કાંઈ લીધી.
આજ કેમ દુખે?
આજે જ દુખે.
એટલે આમ હું દુખે હું ગોઠલા?
ગોચા મરિયા.
ઓહો હો હો હો, કેમ છે બધા? તો આપણે ઘરે જવા નીકળી ગયા છીએ, રસ્તામાં ઊભા છીએ. હું આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દે. આ નો છૂટકે ગાડી ચાલુ રાખવી પડે, લીવર લે હું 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 આગળ ઉપડતી જ નહોતી, હેરાન કરી દીધી કદરી. પેટ્રોલ પંપે પેટ્રોલ તો નાખ્યું પણ આપણી આબરૂ કાઢી નાખી કદરી. ભારે ઘીરી. હવે શોરૂમમાં બતાવવા જવી જોઈએ. આ પ્રશ્ન તો કદાચ બપોરનો આવી ગયો હે, તો હવે હું કહું કાલ શોરૂમમાં જઈ આવશું, શું થાય શું નહીં. બાકી આજનો વ્લોગ અહીંયા પૂરો કર્યો. જે પણ ભાઈઓ આપણી ચેનલમાં ન હોય લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ, ભારત માતા.
Said never let me go. You said never let me go.